નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અંબાજી ભાદરવી પૂનમના મેળામાં સ્વચ્છતા યોદ્ધાઓ એવા સફાઈ કર્મચારીઓનું જિલ્લા કલેક્ટર શ્રી અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન શ્રી મિહિર પટેલ દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર મેળા દરમિયાન મેળાની સફાઈની જવાબદારી બારસો જેટલા સફાઈ કર્મીઓએ નિષ્ઠાપૂર્વક બજાવી છે. અંબાજી ખાતે તારીખ બારથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમ મહામેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મા અંબાની કૃપાથી મેળો સુખરૂપ સંપન્ન થતા આજે વિવિધ વિભાગોએ મા અંબાની ધજા ચડાવી આશીર્વાદ મેળવ્યા હતા. મેળા દરમિયાન પ્રચાર પ્રસાર વ્યવસ્થાની કામગીરી કરતા જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા પત્રકારોને સાથે રાખી પ્રથમવાર મા અંબાને ધજા ચડાવવામાં આવી હતી. સરહદી પંથકમાં આખલાનો આતંક યથાવત. થરાદની મેઇન બજારે એક વૃદ્ધને આખલે અડફેટે લેતા વૃદ્ધને ગંભીર ઈજા. વૃદ્ધ એસટી બસ નીચે આવી જતા ગંભીર ઈજા. વૃદ્ધ મહિલાને ગંભીર થતા તાત્કાલિક હોસ્પિટલ ખસેડાઈ. નગરપાલિકા દ્વારા આખલાઓને ખસેડવામાં આવે તેવી માંગ કરી આજે પૂનમ હોય નીલો ઘાસચારો નાખતા આખલાઓનો અડીંગો સર્જાયો હતો.
કાંકરેજની ધર્મનગરી થરાથી પૂજ્ય આચાર્ય શ્રી પિયુષભદ્રસુરીજી મહારાજાની પ્રેરક નિશ્રામાં શ્રી સુરેન્દ્ર સિદ્ધાચલમ તીર્થ કુવાડાનો યોજાઈ રહ્યો છે છરી પાલિત સંઘ. માદરે વતનથી યોજાઈ રહેલા આ ભવ્ય સંઘમાં આપ પણ સંઘપતિ બની શકો છો. એ માટે પૂજ્ય ગુરુદેવનો સંપર્ક કરશો.
મણિંદરજીતસિંહ બીટા, જેઓ ઓલ ઇન્ડિયા એન્ટ્રી ફંડના અધ્યક્ષ અને ભારતીય યુવા કોંગ્રેસના ભૂતપૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે, જેઓ પોતાની જેડ સુરક્ષા માટે જાણીતા છે. મનિંદરજીતસિંહ બીટા, જે ભારતના એક રાષ્ટ્રવાદી સામાજિક કાર્યકર્તા છે, જેઓ અખિલ ભારતીય આતંકવાદ વિરોધી મોરચાના અધ્યક્ષ છે, જેઓ સામાજિક કાર્ય સાથે જોડાયેલા છે. બનાસના અંગદાનની શરૂઆત પાલનપુરની હોસ્પિટલમાં જૂના ડીસાના વતની અને નાઈ સમાજના અગ્રણી બ્રેઇન ડેડ દિનેશભાઈ મકવાણાના પરિવારજનોએ અંગદાન કરી સમાજ માટે પ્રેરણારૂપ બન્યા. બીજાને નવજીવન આપવા બ્રેઇન ડેડ દિનેશભાઈના શિક્ષક પુત્ર શ્રી અંકુરભાઈ મકવાણા અને તેમના પરિવારજનોએ સામેથી અંગદાન કરવાની ઈચ્છા દર્શાવી. આજે તેમનું અંગદાન કરતા રાજ્યની State Organ and Tissue Transplant ઓર્ગેનાઇઝેશનની team દ્વારા તેમની બે કિડની, લીવર અને બે આંખ એમ કુલ પાંચ અંગો થકી સાચા અર્થમાં પાંચ લોકોને નહીં પણ પાંચ પરિવારને નવજીવન આપ્યું છે.
હરિયાણા વિધાનસભા ચૂંટણીને લઈ પ્રચાર ચરમસીમા પર છે. આ દરમિયાન હવે કોંગ્રેસે હરિયાણા વિધાનસભા ચૂંટણીને લઈ ચૂંટણી ઢંઢેરો બહાર પાડ્યો છે. આ એટલે કે બુધવાર કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે અને પૂર્વ મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ હુડ્ડાની હાજરીમાં ચૂંટણી ઢંઢેરો બહાર પાડવામાં આવ્યો હતો. કોંગ્રેસે હરિયાણાના લોકોને સાત ગેરંટીનું વચન આપ્યું. ભૂતકાળની ઘટનાઓમાંથી બોધપાઠ લેવાની નેતાઓની આદત યથાવત છે, ત્યારે વડોદરામાં ભાજપના નેતાઓએ કોઈપણ સેફટી વિના ગણેશ વિસર્જન કર્યું હતું. સાંસદ, પૂર્વ સાંસદ સહિતના નેતાઓ સેફટી વિના તરાપા પર ઊભા રહેતા સવાલ ઊભા થયા હતા. જીવના જોખમે ગણેશ વિસર્જન તો કર્યું, તેમજ ફોટોગ્રાફી પણ કરાવી હતી. તળાવ પર ફાયર સેફટીની કોઈ સુવિધા ન હોય તેવી સ્થિતિ છે. કોઈ દુર્ઘટના થાય તો જવાબદાર કોણ, તે મોટો સવાલ છે. ભાદરવી પૂનમ મહામેળાના અંતિમ દિવસે રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીએ અંબાને ધજા ચડાવી આશીર્વાદ મેળવ્યા હતા. દર વર્ષે અંબાજી ખાતે યોજાતા ભાદરવી પૂનમના મેળા દરમિયાન મેળાના અંતિમ દિવસે બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા માતાજીને ધજા ચડાવવાની પરંપરા રહી છે, ત્યારે ગુજરાત રાજ્યના ગૃહપ્રધાન શ્રી હર્ષ સંઘવી બનાસકાંઠા પોલીસ ટીમ સાથે જોડાયા હતા. દિયોદર તાલુકાના ગૌરવ દિયોદર તાલુકાના કોટડાના વતની શ્રી અનિલભાઈ અમરતલાલ ત્રિવેદી, જેઓને જેલ વિભાગમાં પીએસઆઈનું પ્રમોશન મળવા પામ્યું છે. તેઓએ કોટડા ગામના તાલુકાનું ગૌરવ વધાર્યું છે. બનાસકાંઠા જિલ્લાના લાખણી ખાતે આવેલી મહાત્મા ગાંધી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણીમાં ખેડૂત વિભાગમાં દસ, વેપારી વિભાગમાં ચાર અને સહકારી ખરીદ વેચાણ મંડળી વિભાગમાં બે એમ મળી કુલ સોળ ડિરેક્ટર માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં ખેડૂત વિભાગની દસ બેઠક માટે એકવીસ ઉમેદવાર રહેલ, જેનું આજ રોજ પરિણામ આવેલ છે. જેમાં ભાજપ પેનલમાંથી આઠ ઉમેદવારો તેમજ કોંગ્રેસ પ્રેરિત પરિવર્તન પેનલના બે ઉમેદવારો વિજેતા થયેલ. જેમાં બનાસકાંઠા જિલ્લાના ભાજપના આગેવાન ટીપી રાજપૂતનો પણ મેન્ડેટ હોવા છતાંય પરાજય થવા પામેલ. વેપારી વિભાગના ચારેય ભાજપના ઉમેદવારો વિજેતા થયેલ.